સપ્ટેમ્બર 2025, 27 તારીખના આજના શ્રી તપોવન વિદ્યાપીઠમાં વાલીઓ, બાળકો તેમજ ભક્તવૃંદને અહીંયા ગાડી આ ગરબા મહોત્સવની અંદર આમંત્રિત કર્યા હતા. આમ તો સ્કૂલોની અંદર સરકારના નિયમ પ્રમાણે આવા ઉત્સવોની ઉજવણી થતી જ રહે એવો એક આગ્રહ રહે છે અને એના ઉપલક્ષમાં જ અમે આ સ્કૂલ તરફથી આવું ગરબાનું આયોજન કર્યું. પરમ પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદ સાથે તેમજ સાયબર ક્રાઇમ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ઉત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો. અહીંયા વ્યવસ્થાપક પ્રણવભાઈ દેસાઈ તેમજ વિરલભાઈ અને અમે સંતો અહીં હાજર રહીને આ ઉત્સવની શુભ શરૂઆત કરાવી છે.
મહારાજજી, આ ઉત્સવમાં આ બુકનું કર્યું છે, વિમોચન કર્યું છે, શું કહેશો?
આ બુક એક આમ તો અભ્યાસક્રમની અંદર આવશે, બીએડ અને બીએ ને બીએડના અભ્યાસક્રમની અંદર આવતું આ પુસ્તક છે. એ ખાસ કરીને આપણા હિન્દુ સંસ્કૃતિના મૂલ્યો અને હિન્દુ સંસ્કૃતિના વિશેનું માર્ગદર્શન દેતું આ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું.
મોમેન્ટો આપી અભિવાદન કરશે. HM Patel Institute of English ટ્રેનિંગના in charge principal doctor Mayurbhai. આ અવસરે પરમ પૂજ્ય
નવ નવ રાતના નોર કરિશ્મા દશેરા. મેલડી માના બાગમાં.